સુરતના બલેઠી ગામના વાલજીભાઈ ચૌધરી રાસાયણિક ખેતી છોડીને 2018માં એક ગાયની મદદથી પ્રાકૃતિક ખેતીની શરૂ કરી છે. તેમણે જંગલ મોડલ પદ્ધતિથી 2 એકરમાં પાકોનું વાવેતર કર્યું છે. આજે અનાજ, કઠોળ અને શાકભાજીની આવકમાંથી તેઓ મહિને 20થી 25 લાખ રૂપિયાની આવક મેળવે છે. વાલજીભાઈ કહે છે કે પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ખર્ચ નહિવત છે અને જમીનની ભેજ સંગ્રહ શક્તિમાં વૃદ્ધિ થાય છે. ગોબર અને ગૌમૂત્રથી જીવામૃત, ધનજીવામૃત બનાવી ઉપયોગ કરે છે, ખેતરમાં ઉપયોગમાં લેવાય છે. તેમણે જણાવ્યું તે મારા ખેતરમાં મેં વિવિધ પ્રકારના ફ્રૂટ, આંબા રોપ્યા છે અને મિશ્ર પાક કરું છું. સાથે તેમણે જણાવ્યું કે સરકાર તરફથી મને ગાયના નિભાવ ખર્ચ પેટે મહિને 900 રૂપિયા મળે છે. ત્યારે દરેક શાકભાજી મારા મોડલ ફાર્મમાં ઉપલબ્ધ છે. સાથે દર મહિને હું વેચાણ વ્યવસ્થા પણ કરું છું. મહિનામાં રૂપિયા 70,000થી લઈને 1 લાખ રૂપિયાની આવક થાય છે. આમ વાલજીભાઈ પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેમણે તેમની આવકને બમણી કરી છે.
ગોબર અને ગૌમૂત્રથી જીવામૃત, ધનજીવામૃતનો બનાવી ઉપયોગ કરી ખેતરમાં વાપરું છું. અને મારા ખેતરમાં <clears throat> મેં દરેક વિવિધ પ્રકારના ફ્રૂટ રોપેલા છે, આંબા રોપેલા છે અને મિશ્ર પાક કરું છું. ને સરકાર તરફથી મને ગાયના નિભાવ ખર્ચ મહિને 900 રૂપિયા મળે છે. અને દરેક જે શાકભાજી છે મારા મોડલમાં એ દર મહિને હું છે ને વેચાણ વ્યવસ્થા કરવા જાઉં છું. મહિનામાં છે ને 80થી 1 લાખ રૂપિયાનો અમને આવક થાય છે અને અમારા પરિવારનું ગુજરાન અમે ચલાવીએ છીએ. તો આ રીતના અમને આવક બમણી થાય છે.